શ્રી સોમનાથ મંદિરમાં મકરસંક્રાંતિના પુણ્યકાળમાં સૂર્યપૂજા, ગૌપૂજા સહિત ધાર્મિક કાર્ય કરાયા, ત્યારે આજે આખા દિવસ દરમિયાન મહાદેવના શૃંગાર, અભિષેક અને પૂજનમાં વિશેષ રૂપે સફેદ તલનો ઉપયોગ કરવામાં આવ્યો.
મકર સંક્રાંતિના પાવન પર્વ પર શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા સૂર્યપૂજા, ગૌપૂજા સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાતઃ આરતી બાદ સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સૂર્યપૂજન તેમજ ગૌપૂજન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે મકર સંક્રાંતિના પુણ્યકાળમાં વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે આ પૂજન કરાયેલ હતા. સોમનાથમાં ગૌપૂજનમાં ઓનલાઈન ભક્તો જોડાયા. સવારે જ સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં ગૌપૂજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ સંચાલિત ગીર ગૌશાળામાંથી લવાયેલ ગૌમાતાને શૃંગાર કરીને વિધિવત પૂજન કરીને તેમને ભોગ લગાવવામાં આવ્યો હતો. આ પૂજનમાં દેશભરના જુદા જુદા રાજ્યોમાંથી ઓનલાઈન માધ્યમથી ત્રણસોમી વધુ ભક્ત પરિવારો પૂજામાં જોડાયા હતા. સંક્રાંતિ કાળમાં શ્રી સોમનાથ મહાદેવને શુદ્ધોદક જલ, દૂધ, દહીં, સાકર સહિતના દ્રવ્યોમાં તલ ભેળવીને વિશેષ અભિષેક પણ કરાયો હતો અને સાંજે તલનો વિશેષ શૃંગારમાં પણ કરવામાં આવનાર છે. ત્યારે આજે આખા દિવસ દરમિયાન મહાદેવના શૃંગાર, અભિષેક અને પૂજનમાં વિશેષ રૂપે સફેદ તલનો ઉપયોગ કરવામાં આવ્યો, જેના દર્શન કરી દેશ વિદેશમાંથી આવતા શ્રદ્ધાળુઓ ધન્ય બન્યા હતા. Byte Vijaysinh Chavda, General Manager, Somnath Trust. Reporter Bharatsinh Jadav, Gir Somnath.
Somnath તીર્થધામમાં આજે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે અ, સોમનાથ મંદિરમાં ભગવાન સૂર્યની આજે પૂર્વ અ, પૂજા કરવામાં આવી. ખાસ કરીને આજે મકરા મકર સંક્રાંતિએ ભગવાન સૂર્યની પૂજા, અ, ગૌ માતાના પૂજનનું એક અનેરું મહાત્મય છે. અ, આદિ અનાદિકાળથી જ્યારે આ મકર સંક્રાંતિએ સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરતો હોય એને ખૂબ અ, પવિત્ર માનવામાં આવે છે અને આ દિવસે અ, ખાસ કરીને વિશેષ અ, પૂજાનું મહત્ત્વ હોય છે. ખાસ કરીને જ્યારે પ્રભાસ તીર્થ છે એને ભાસ્કર તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક અર્ક સ્થળ તરીકે પણ પ્રચલિત છે. અહીંયા ભગવાન સૂર્યએ એમની સોળ કળામાંથી બાર કળાઓ અ, પ્રભાસને આપી હતી. અહીંયા બાર સૂર્ય મંદિરો હતા, એટલે મકર સંક્રાંતિએ અહીંયા પ્રભાસ તીર્થમાં પૂજાનું એક વિશેષ અને અનેરું મહાત્મય છે. અ, ટ્રસ્ટ દ્વારા આજે ભગવાન સૂર્યની પૂજા કરવામાં આવી અને ગૌ માતાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા એક અ, ગૌશાળા પણ અહીંયા ચલાવવામાં આવે છે અને આ ગૌશાળાનો મુખ્ય હેતુ અ, આસપાસના અ, ખેડૂતો કે લોકો અ, ગૌપાલન અ, કરતા થાય કે કરે અથવા વિશેષ ગૌપાલન કરે એવો ટ્રસ્ટનો મુખ્ય હેતુ છે. ખાસ કરીને આજે મકર સંક્રાંતિએ જ્યારે આ પવિત્ર તહેવારે અ, ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પણ ગૌપૂજનની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ત્રણસોથી વધારે લોકો આજે ઓનલાઈન પણ આ ગૌ માતાના પૂજનમાં જોડાયા હતા. મકર સંક્રાંતિના આ પવિત્ર અ, તહેવારે અ, ભગવાન સોમનાથજીને પણ આજે વિશેષ તલનો અભિષેક અને તલનો શૃંગાર અ, કરવામાં આવશે અને લોકો આ પવિત્ર તહેવારે ભગવાનના વિશેષ શૃંગારના દર્શન કરી શકશે.